અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ડાયમંડ ચિલ્ડ્રન થિયેટર ખાતે લઘુ ઉદ્યોગ ભારતી ભરૂચ જિલ્લા દ્વારા વાર્ષિક સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો, જેમાં દેવરાજ ચૌધરીએ વક્તવ્ય રજૂ કર્યું હતું. આ સ્નેહ મિલન સમારોહમાં અખિલ ભારતીય તત્કાલીન અધ્યક્ષ, ભારત ગુજરાત મહારાષ્ટ્ર પ્રભારી બળદેવ પ્રજાપતિ, એઆઈએ પ્રમુખ હિંમત સેલડિયા તેમજ આમંત્રિતો સહિત લઘુ ઉદ્યોગ ભારતી ભરૂચ જિલ્લાના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા.
રેડી. નમસ્તે. આજ રોજ લઘુ ઉદ્યોગ ભારતી સ્નેહ મિલનમાં નું આયોજન કરવામાં આવ્યું છે અને લઘુ ઉદ્યોગ ભારતી એ એક નેશનલ લેવલે, ભારતીય લેવલની આ સંસ્થા છે. સાતસોથી વધુ જગ્યાએ કાર્યરત છે. સાતસોથી વધારે જેટલી એકાઈઓ છે એની. અને લઘુ ઉદ્યોગ ભારતીનું કાર્ય નાના નાની ઇન્ડસ્ટ્રીઝને લગતા જે કંઈ પણ પ્રશ્નો હોય તો એને સરકાર સુધી પહોંચાડવાની એ પહોંચાડીએ છીએ અને એના નિરાકરણ માટે અમે કોશિશ કરીએ છીએ લઘુ ઉદ્યોગ ભારતી. અને આજ રોજ સારી એવી સંખ્યામાં લઘુ ઉદ્યોગ ભારતીના દરેક મેમ્બરો ભેગા થયા છે અને એનું એક સ્નેહ મિલન રાખેલું છે. જય હિન્દ, જય મા જય ભારત, વંદે ભારત.
લઘુ ઉદ્યોગ ભારતી એ આખા ભારતમાં કામ કરતું એક સંગઠન છે ઉદ્યોગ ક્ષેત્રનું. એમાં આજે પાંચસો એંસી જિલ્લામાં અને નવ હજારથી નવસોથી પણ વધુ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં લઘુ ઉદ્યોગ ભારતીનું કામ ચાલે છે. પંચાવન હજારથી સ્વતંત્ર ઇન્ડસ્ટ્રીઝ આમાં મેમ્બર છે. આ લઘુ ઉદ્યોગ ભારતીમાં વર્ષમાં પાંચ કાર્યક્રમો કરવા, એના અનુલક્ષીને દિવાળી પછી આ સ્નેહ મિલનનો એક કાર્યક્રમ રાખવામાં આવતો હોય છે, જેથી ઇન્ડસ્ટ્રીઝના જેટલા પણ મેમ્બર હોય એમને એક સ્થાન પણ મળી એકબીજાની વાતો અને એ બધું કરી એકબીજાના દુઃખ દર્દની વહેંચણી થાય એવા કાર્યક્રમો માટે આપણે સતત પ્રયત્નો કરતા રહ્યા છીએ. આપણે જોઈએ છીએ કે ઘણા એવા પ્રશ્નો લઘુ ઉદ્યોગ ભારતી દ્વારા આજે સોલ્વ થઈ રહ્યા છે. જીએસટી માટે પણ આપણે ફાઇનાન્સ મિનિસ્ટરને મળી અને એમના કમિશનર જોડે વાત કરી અને આવા બધા સ્ટે લેવામાં આવ્યા છે. એ ચર્ચા થવાથી કદાચ હાઈકોર્ટના જજ દ્વારા પણ જો વાત થઈ અને આ નિર્ણય પણ જીએસટી આપણે કેન્સલ કરાવ્યો છે. એ સિવાય સો કિલો વોટમાંથી આજે દસ કિલો વોટ, એકસો પચાસ કિલો વોટ એ ઇન્ડસ્ટ્રીઝમાં ઘણી તકલીફ પડતી હતી. સો કિલો વોટ ઉપર જાય તો એસટી કનેક્શન લેવું પડતું હતું, જગ્યા નહોતી હોતી, છતાં પણ લોકોને લેવું પડતું. તો એના અનુલક્ષીને આપણે બસો કિલોની માગણી કરી, પણ આજે સરકારે દોઢસો કિલો વોટ સુધી એલટી કનેક્શન રહે એવા પ્રયત્નો કર્યા છે. આમ ઘણા એવા કારણ પ્રશ્નો રોજના રોજ આવે છે, દસ અને એમાંથી આઠ પ્રશ્નો ઉકેલીએ છીએ. પણ ઉદ્યોગ એ પ્રશ્નોની માયાજાળ છે, સતત કામ કરતા રહીએ છીએ અને એના લીધે સૂક્ષ્મ અને નાના ઉદ્યોગોને ક્યાંય તકલીફ ના પડે અને આ રાષ્ટ્રનો વિકાસ થાય એવા એક પ્રયત્નો કરી રહ્યા છીએ. આભાર, ધન્યવાદ.